પારસી સમાજના અગ્રણી સેવક એવા દાદાભાઈ નવરોજીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાચા અર્થમાં હિન્દના દાદા કહેવાય છે. સૌ ભારતવાસીઓ તેમને વહાલથી દાદા કહેતા. આપણા દેશમાં રાષ્ટ્રભાવનાના જનક અને સ્વરાજ્યના પાયામાં પહેલી ઈંટ મૂકનાર દાદાભાઈ નો જન્મ ઈસવીસન અઢારસો ને પચીસની ચોથી સપ્ટેમ્બરે એક પારસી પુરોહિત કુટુંબમાં થયો હતો. તેમની ઉંમર ચાર વર્ષની હતી ત્યારે પિતા નવરોજી ગુજરી ગયા. તેમણે ઉછેરવાની જવાબદારી તેમના માતા માણેકબાઈ પર આવી પડી. ગરીબ સ્થિતિમાં પણ તેમના માતાએ સારું શિક્ષણ આપવાનો પ્રયત્ન કર્યો. તે ભણવામાં ખૂબ જ તેજસ્વી હતા. ગણિતમાં તો એક્કા હતા. એક વખત શાળાની પરીક્ષામાં તેમનો મિત્ર ગોખણપટ્ટી કરીને ઇનામ લઈ ગયો, પરંતુ ઇનામ વિતરણ સમારોહમાં જ્યારે પુસ્તક બહારના પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે તેમના સિવાય કોઈ વિદ્યાર્થી જવાબ આપી શક્યો નહીં. તેમના શિક્ષકોએ તેમની ખૂબ જ પ્રશંસા કરી. વર્ગમાં કોઈ પણ પ્રશ્ન શિક્ષક પૂછે કે તરત તેમની આંગળી ઊંચી જ હોય. તેમણે તેમની જ્ઞાતિમાંથી પણ શિષ્યવૃત્તિ મળી હતી. તેમણે મુંબઈમાં એલ્ફિન્સ્ટન કોલેજમાં અભ્યાસ કરી તે જ કોલેજમાં પ્રાધ્યાપકની નોકરી લીધી. તેમણે બે સંકલ્પ કરેલા, કોઈને અપશબ્દ બોલવો નહીં અને દારૂને અડકવો નહીં. આ સંકલ્પો તેમણે આજીવન પાળ્યા. દાદાભાઈના મનમાં વિચાર આવ્યો કે મને જે કંઈ મળ્યું છે તે સમાજને લીધે અને હું જે કંઈ બની શક્યો છું તે સમાજને લીધે જ બન્યો છું, તેથી મારે મારું જીવન સમાજ સેવામાં સમર્પિત કરી દેવું જોઈએ. ત્યારે આજે દાદાભાઈ નવરોજીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પારસી સમાજના લોકો તેમજ મહાનગરપાલિકા શાસક પક્ષના મનોજ પટેલ, સ્થાનિક કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પારસી સમાજના લોકોએ દાદાભાઈ નવરોજીને પુષ્પાંજલિ અર્પી હતી. આ પ્રસંગે Municipal Commissioner, Mayor, Deputy Mayor ઉપસ્થિત ન રહેતા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વેધક સવાલો ઉઠાવ્યા હતા.
એ તો એ.
સ્વર્ગસ્થ દાદાભાઈ નવરોજીને આજે બસો વર્ષની જયંતિ આપણે ઉજવી રહ્યા છે. એ ભારતના સ્વાતંત્ર્યના મેઇન લડવૈયા હતા. એટલે આખી કોમને, અમારી કોમને તો ખરું, પણ આખી ઇન્ડિયાની, ભારતની દરેક પ્રજાને પ્રેરિત કર્યું આઝાદીની લડત માટે, જેમાં સયાજીરાવ મહારાજાનો બહુ સપોર્ટ હતો અને બહુ સારી રીતે એમણે પાર પાડ્યું અને પીસફુલી પાર પાડ્યું, જેમાં આપણે આજે એના પરિણામે આપણે સ્વતંત્ર ભારતમાં જીવીએ છીએ.
દાદાભાઈ નવરોજીના જન્મદિવસ નિમિત્તે આજે પુષ્પાંજલિ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત છો. અઢારસો પચીસ આજ દિવસે એમનો જન્મ નવસારી ખાતે થયો હતો. તે અર્થશાસ્ત્રી નતા, પરંતુ શિક્ષણવિદ અને સમાજ સુધારક તરીકે પણ કામ કર્યું છે. તેઓ બ્રિટિશ સંસદના ભારતીય તરીકે પ્રથમ સંસદ તરીકે ચૂંટાયેલા હતા અને બ્રિટિશ સંસદની અંદર ભારતની જે પરિસ્થિતિ છે ને એ કહેવા માટેની એમને હિંમત કરી. ડ્રેઇન થિયરી દ્વારા ડ્રેઇન થિયરી દ્વારા એને વિશ્વની અંદર સાબિત કર્યું હતું કે બ્રિટિશ શાસનકાળ દરમિયાન ભારતનું આર્થિક શોષણ કેટલું થાય છે એવું સાબિત કરી દીધું. તેઓને આપ આપણે બધા Grand Old Man of India તરીકે પણ ઓળખીએ છીએ. આજે એમના જીવનના આદર્શો, એમની જે પ્રેરણા છે, એ ચોક્કસપણે એવું માનતા હતા કે સમાજ સુધારવા માટે આર્થિક અને આર્થિક રીતે અને સામાજિક ન્યાય તરીકે સમાન ધર્મનો એક સમાજ ઊભો કરવો જોઈએ એવું એ સ્પષ્ટ માનતા હતા. આજે આપણે એમના જીવનની અંદર એમના આદર્શોને પ્રેરણા લઈને જ્યારે ભારત દેશ વિકસિત થઈ રહ્યો છે, તો એ વિકાસના કામો છેવાડાના માનવી સુધી પહોંચે એ પ્રમાણની પ્રેરણા લઈને એવું આપણે કામગીરી કરીએ. ધન્યવાદ.
આજે દાદાભાઈ નવરોજીનું પુષ્પાંજલિનો કાર્યક્રમ છે. એને કાર્યક્રમની અંદર દાદા દાદાજી નવરોજી શું હતા, કેમ આજ સુધી એને લોકો યાદ કરે છે અને જ્ઞાની લોકો યાદ કરે છે? તો બીજા બધાને બધા યાદ કરતા છે, પણ આમને ફક્ત જ્ઞાની લોકો યાદ કરે છે. અંગ્રેજોના સમયની અંદર સૌથી પહેલા અંગ્રેજોને ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં ચૂંટાયેલો પહેલો વ્યક્તિ હતો, જેને હંમેશા ભારતની ચિંતા કરીને ભારતની આઝાદીની ચિંતા કરી, જેને સ્વરાજની કલ્પના કરીને સ્વરાજ શબ્દ આપ્યો. આઝાદીનો બીજ બોનાર હોય તો દાદાભાઈ નવરોજી. એના પછી ગાંધીજી આયા, બધા આયા, પણ એક बीज जिसको बोलते हैं ना कि हमने एक पेड़ उगाने के लिए एक बीज लगाया और वो पेड़ हुआ, उसकी छाया आज लोग ले रहे हैं, એની છાયા આપણે લઈ રહ્યા છીએ. એવા દાદાભાઈ નવરોજીને યાદ કરવું એ આવશ્યક છે કે આ આ આઝાદીના બીજ કોણે નાખ્યા? ગાંધીજીને યાદ કરે છે, પણ જેને બીજ નાખ્યા એને લોકો યાદ નથી કરતા. આજે કમનસીબી કમનસીબી એ છે કે જેના પુષ્પાંજલિના કાર્યક્રમમાં પ્રથમ નાગરિક અને કમિશનરે આવવું જોઈએ.
જો ઇતિહાસ સમજતા હોય, જો આઝાદીની આઝાદીને સમજતા હોય, તો એ લોકોએ આવવું જોઈએ. આવા જે લોકો ભારતની આઝાદીની ચિંતા અને ચિંતિત હતા, જે લોકોએ બીજ નાખ્યું, અંગ્રેજોની પરવા નહીં કરી અને એમને ભારતનું જે પણ જે કંઈ બી હતું એની રજૂઆત પાર્લામેન્ટમાં કરતા રહ્યા અને એનો ફલ આજે ચાખી રહ્યા છે. દાદાભાઈ નવરોજીનો બીજ હોય, ગાંધીજી હોય કે તમામ આઝાદીના લડવૈયા હોય, તમામ લોકોને આપણે યાદ કરવાની આપણી ફરજ અને ધર્મ અને કર્તવ્ય છે, એ કરવું જોઈએ એવું મારું માનવું છે.